ભરૂચમાં પણ મનરેગા કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં બે એજન્સીઓ મળી અગિયાર ગામોમાં મનરેગા હેઠળ થયેલા કામોમાં ગેરરીતિ આચરી રૂપિયા ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખ સરકાર પાસે વસૂલ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ બે એજન્સીઓમાં વેરાવળની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝનો સમાવેશ થાય છે. આ મામલે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી છે, જેમાં ત્રણ અધિકારીઓ અને છ પોલીસ કર્મીઓનો સમાવેશ થાય છે. આ અંગે તપાસ અધિકારી આર એમ વસાવાએ જણાવ્યું હતું કે ટીમ દ્વારા આજરોજ હાંસોટ તાલુકામાં સમલી, કંટિયાજાર, બોલાવ અને સુણેવ ખુર્દ ગામમાં તપાસ કરવામાં આવી હતી. પોલીસ કર્મીઓ દ્વારા પંચકેસ સહિતની કાર્યવાહી કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાના કુલ છપ્પન ગામોમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડનું કૌભાંડ આચરાયું હોવાની આશંકા પોલીસ ફરિયાદમાં વ્યક્ત કરવામાં આવી છે, જેમાં હાંસોટ તાલુકાના સૌથી વધુ ગામોનો સમાવેશ થાય છે.